Welcome back to Kailash Saree. Kailash Saree YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તમારા માટે એકદમ પાટણના પટોળા ન્યૂ ડિઝાઇન લઈને આવ્યા છે. એકદમ રિઝનેબલ રેટમાં આવશે. આપણે એક પીસ તમને એમનો આખો ઓપન કરીને બતાવવાના છીએ. પછી એમાં કલર કોમ્બિનેશન બહુ બધા આવેલા છે, કલર પણ તમને બતાવવાના છે. ફેબ્રિકની વાત કરીએ તો એકદમ સોફ્ટ લૂઝ ફેબ્રિકમાં જ આખી સાડી આવશે. તમે એમનો પલ્લુ જોઈ લો, આખી સાડીની પેટર્ન જોઈ લો. આ રીતે આખી મસ્ત ઓલ ઓવર આવશે. જેની આજીવન ફેશનનો જે વસ્તુ તમારા સમક્ષ લઈને આવ્યા છીએ, જોઈ શકશો પટોળામાં. બ્લાઉઝ પણ એમના મેચિંગનું જ આવશે. બ્લાઉઝ બતાવી દઈએ આપણે એમનું તમને. જો, આ ટાઈપનું એમનું મસ્ત બ્લાઉઝ આવશે. કલર કોમ્બિનેશન બહુ બધા આવેલા છે, કલર પણ એમના તમને અમે બતાવી આપીએ. જો મિત્રો, તમે અમારા પેજમાં નવો ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી આપજો, કારણ કે રોજ માટે સાડીનું નવું કલેક્શન કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં આવવાનું રહેશે. સૌથી પહેલી નોટિફિકેશન તમને મળે. જોઈ શકશો કલર કોમ્બિનેશન બ્લેક કલર, અત્યારે પટોળામાં જે ન્યૂ કલર એડ થયો છે બ્લેક કલર. જો, રાણી કલર, પિંક મેચિંગ ઉપર આવશે આખો. બધા ટ્રેડિશનલ કલર જ આવશે. જો, ફટાફટ તમારો આમાંનો કોઈ પણ પીસ ગમતો હોય એનો સ્ક્રીનશોટ લો. અમારા સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં મેસેજ પણ કરી આપો, એટલે તમારો પીસ પણ બુક થઈ જાય. અને રેટની વાત કરીએ તો તમને એમની રેટ પણ કહી દઈએ. 1150 રૂપિયાની રેન્જમાં ફ્રી કુરિયર ચાર્જમાં તમારા ઘરે બેઠા તમને પીસ મળી જશે. જોઈ શકો છો, નવ કલરનું કોમ્બિનેશન આવશે. ટ્રેડિશનલ પટોળા છે, જેની ક્યારે ફેશન ન જાય એ વસ્તુ અમે તમારા સમક્ષ લાવેલા છીએ. અને હા, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા ફ્રેન્ડ સર્કલમાં અને તમારા રિલેટિવમાં અમારો વિડીયો અને અમારી આ ચેનલને શેર પણ કરજો, કારણ કે રોજ માટે સાડીનું નવું અપડેટ કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગર શેરી નંબર 12ની અંદર બગદાણાવાળાની શોપ આવેલી છે. તો તમે અમારા શોપની રૂબરૂ પણ મુલાકાત લ્યો.